હાલો, જય માતાજી મિત્રો. આજ આપણે આવી ગયા છીએ દ્વારકાધીશ ફાર્મ હાઉસ. આ ફાર્મ હાઉસ શિવરાજપુરમાં આવેલું છે. જોઈ શકો છો તમે આ બહારનું લોકેશન. અહીંથી ગેટમાં એન્ટર થવાનું છે. હવે આગળ જઈને તમને હું બતાવું કઈ રીતનું અંદર છે. તો મિત્રો, અંદર એન્ટ્રી કરો એટલે આ રીતની નાળિયેરી વાવેલી છે, જોઈ શકો છો તમે. નાળિયેરીમાં પણ નાળિયેર પણ બહુ આવ્યા છે, જોઈ શકો છો તમે. નાળિયેર જોરદાર આવ્યા છે. આ રીતના નાળિયેર આવ્યા છે. આ રીતનો કાંક બગીચો છે. ગુલાબ પણ વાવ્યા છે. આ રીતની બે બાજુ નાળિયેરી વાવેલી છે, જોઈ શકો છો. હવે અંદર જઈને હું તમને બતાવું ફાર્મ શું શું ઝાડવા વાવ્યા છે. તો આ રીતનું ફાર્મ છે. તો આ આપણે આવી ગયા છીએ ફાર્મની અંદર. તો આ ફાર્મમાં જુઓ મિત્રો, આ સફરજનનું ઝાડ વાવેલું છે. આ છે સફરજનનું ઝાડ, જોઈ શકો છો તમે. અને આ છે ચીકુ, જોઈ શકો છો તમે. આ ચીકુનું ઝાડવું છે. ચીકુ તો અત્યારે છે નહીં, પારવા પારવા છે. અહીંયા ફાલ આવ્યો છે, જોઈ શકો છો. જે ચીકુ પણ નાના નાના છે. તો પછી આ છે દાડમ, જોઈ શકો છો. દાડમમાં પણ ફાલ આવ્યો છે અત્યારે. ફાલ સારો આવ્યો છે દાડમમાં. અંદર પણ ફરતી બોર્ડર નાળિયેરીની વાવેલી છે, જોઈ શકો છો તમે આ પ્રમાણે. અને આ છે જામફળ. જામફળ પણ છે, આવી ગયા છે અત્યારે, જોઈ શકો છો. જામફળ આવી ગયા છે. આ છે જામફળી. આંબા પણ વાવેલા છે અંદર. આંબા છે, આ સીતાફળ છે, લીંબુ પણ વાવેલા છે આમાં. ફરતી આ રીતે આ બોર્ડર નાળિયેરીની એની પડખે આ છે વાવેલું આ ઝાડવું. 100 પીસના વૃક્ષો છે આ, જોઈ શકો છો તમે. આ રીતના છે ઝાડવા. ફાર્મનું આયોજન બહુ જોરદાર કરેલું છે, જોઈ શકો છો તમે. આ રીતનું ફાર્મ છે કાંક આપણે. આ રીતના વૃક્ષો વાવેલા છે, જો મિત્રો.
આ જ રીતના વૃક્ષો વાવેલા છે. આંબા પણ છે, જાંબુડા પણ વાવેલા છે. તો જુઓ મિત્રો, આ રીતના 100 પીસના ઝાડવા છે, જોઈ શકો છો તમે. બોર્ડર પણ બહુ સારી કરેલી છે. આ રીતનું લોકેશન છે. આ જાંબુડો છે, આંબો છે, આ રીતનું બધું વાવેલું છે. નાળિયેરમાં નાળિયેર પણ સારા આવ્યા છે. ગુલાબ છે. હવે એક તમને ઝૂલો બતાવું. હવે ઝૂલો ઓટોમેટિક ચાલે છે, હું તમને બતાવું નજીક જઈને. જો મિત્રો, આ છે ઝૂલો. આ તમે જોઈ શકો છો, ઓટોમેટિક ચાલ્યા કરે. આ ઝૂલાની ખાસિયત છે. આ રીતે આપણે ઝૂલો ચાલે છે, નીચે પગ પણ નહીં અડાડવાનો, ઓટોમેટિક ચાલ્યા જ કરે. જુઓ તમે એકવાર, આ છે ઝૂલાની ખાસિયત. આ રીતે ઝૂલો ચાલ્યા કરે આપણે. એટલે ઝૂલાનું કામ પણ બહુ જોરદાર છે. જુઓ તમે, આ જ રીતે ચાલ્યા કરે છે અને નીચે પગ પણ નહીં અડાડવાનો, આ જ રીતે ચાલ્યા કરે. આ ઝૂલામાં એક ખાસિયત છે કે ઓટોમેટિક હાવ ફરી ઝૂલો હાલે, નીચે પગ હાવ નીચે જમીન હારે નહીં અડાડવાનો અને આ રીતે જ ચાલ્યા કરે. જોઈ શકો છો તમે. આપણે તો જુઓ મિત્રો, આ છે ઝૂલાની ખાસિયત. હવે આની એક અલગ સિસ્ટમની કાંઈક બેરિંગ સિસ્ટમ બનાવ્યું છે અહીંયા, એટલે આ રીતે ઓટોમેટિક ચાલ્યા કરે છે ઝૂલો. આ જ રીતે ઝૂલાનું કામ પણ બહુ જોરદાર છે. આ ફાર્મની અંદર ઝૂલો પણ ઉપલબ્ધ છે આપણે છે. આ રીતનું કંઈક વાડીનું લોકેશન છે, જોઈ શકો છો. આ રીતે આની લોકેશન બનાવેલું છે, ફરતા બાકડા છે. આ આપણે છે ફાર્મનો બગીચો. તો જો મિત્રો, પ્રોગ્રામ કરવા માટે પણ સુવિધા પૂરેપૂરી છે, આમાં કાંઈ ન ઘટે. જોઈ શકો છો તમે, તમામ વસ્તુ હાજરમાં છે. ગેસનો ચૂલો બાટલા સહિત અને અંદર પણ બીજો ચૂલો રાખેલો છે. વાડીએ પ્રોગ્રામ કરવાની પણ સુવિધા સારી છે આ ફાર્મમાં. આ રીતનું કાંઈક અંદરનું લોકેશન છે, જોઈ શકો છો તમે. અહીંયા તમામ પ્રકારના વાસણ પણ છે, જોઈ શકો છો તમે. બેસવા માટે ખાટલા પણ છે, પક્ષી માટે સણ નાખવાનું પણ છે. આ રીતનું ફાર્મ છે.
આ ફાર્મ આવેલું છે આપણે શિવરાજપુરમાં, ગોખલાણા રોડે, જસદણ તાલુકાનું શિવરાજપુર ગામ. વિડીયોને લાઈક અને શેર કરી દેજો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળજો.